Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સંસ્થા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પવાર પર વડોદરા પાસે આવેલ બિલગામની વિરાટા હાર્મોની સોસાયટીમાંથી સંજયભાઈનો ફોન આવ્યો હતો કે સોસાયટીમાં એક અજગર આવી ગયો છે. આ ફોન આવતાની સાથે જ અમારી સંસ્થાના કાર્યકર કિરણભાઈ, અભિષેકભાઈ, દર્પણભાઈ, પિયુષભાઈ અને વડોદરાના વન વિભાગના અધિકારી નીતિનભાઈ પટેલને લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જોતા પાંચ ફૂટનો અજગર સોસાયટીમાં જોવા મળ્યો હતો. આ અજગરને ભારે જહેમત બાદ સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરાના વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
હું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણકુમાર શર્મા, વિરાટ હાર્મનીમાંથી, જે બિલ પાસે આવેલ છે, ત્યાંથી અમારા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે અહીંયા અજગર જેવું કંઈ જોવામાં મળ્યું છે અમારી બિલ્ડિંગના બેઝમેન્ટમાં. એટલે તત્કાલ ત્યાં રહેતા મારા જે મિત્ર છે દર્પણભાઈને ત્યાં મોકલ્યો, તો એમણે જોયું કે પાયથન જ છે. તો તરત અમે, હું, અભિષેકભાઈ, પ્રિયાંશુ અને દર્પણભાઈએ પાંચ ફૂટની આજુબાજુનો આ અજગર છે એને સેફલી રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જાણ કરી દીધી છે. એટલે નીતિનભાઈ અહીંયા એને કલેક્ટ કરવા માટે આવે છે.